Hello, good morning, જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે 9:45 અને જો કામકાજ કરીએ છીએ. આજ તો મેરેજના બધા જો કપડાં બપડા ધોવાઈ ગયા છે અને હવે બીજું બધું કામ તો પતી ગયું છે, હવે ખાલી બાકી છે જો પોતાને વાસણ બે બાકી છે. પણ આજે ગરોળી એ હેરાન કર્યા છે કાલના, ત્યાંથી આઘી ખસતી નથી વાડામાંથી. એટલે જો હું તો અહીં બે ગઈ છું, ગરોળી કાઢે છે, જો નીકળે ને તો વાસણ ઉટકવા જાય એવું છે. મને તો બીક લાગે એટલે હું તો જાય. ગરોળી કાઢવાનું કામકાજ હાલે છે આજે અહીંયા. કાલની હેરાન કરે છે, વાડામાંથી આગી જાતી નથી. હેરી કે નહીં?
એમ ખાઈ જવું હોય તો આવી જાય.
પણ ખાલી આગી હાલે છે એમ પૂછું છું. તો આવું છે, જો ગરોળી નીકળે તો કાંઈક કામ કરવા જાય વાડામાં. એ પાછું રસોડું બાજુ આવી જો ગઈ આમ. મને તો બહુ બીક લાગે એટલે હું તો જાય ઉપર ચડીને બે ગઈ ટેબલ ઉપર. જોઈ હવે હાલો ક્યારે નીકળે છે ગરોળી બેન. અરે હાંચી, આજ ગમે એ થવાનું, ઉપર કાઢવાના છે આજ, જોઈ લો. ચાલો જોઈ હવે શું થાય છે, નીકળે છે બહાર કે ઉપર ચડે છે, શું કરે છે. આપણે તો સોફા ઉપર આટા મારી છે ચડીને. અને ન્યા જો ગરોળીનું ભૂંગળામ ગઈ હે. હાલો કાક કામ થયું હવે, ભૂંગળામાં વહી ગઈ લાગે છે.
માથે ડોલે પાણી જવા દીધું.
ગટરમાં જવા દીધી.
હા, તો ઓમ માંદી હતી, ઉપર ચડતી,
ઈ તો હું કહેતી હતી માંદી છે ને એટલે કાલની ઉપર ન ચડતી, નકર બીજી હોય ને તો ઉપર ચડી ગઈ હોય પછી બીજી વાર આવે જ નહીં.
ઉપર ચડતી નહોતી, બહાર નીકળતી,
અલા વારા ઘડીએ દરવાજો ખોલું ત્યાં સીધી ઊભી હોય, વારા ઘડીએ ખોલું
બહાર નીકળતી નહોતી, જાળે ખોલીને જવા દીધી ગટરમાં.
ગટરમાં બારી ન આવે સારું. બીજું હું
માથે નાખી દીધું ડોલે પાણી, હવે ક્યાંય ન આવે, સીધી ભૂગર્ભમાં વહી ગઈ.
બહુ કરી આજ તો ધંધે લગાડ્યા. મારે કામનું જ, નકર ક્યારના વાસણ ઉટકાઈ ગયા હોત, પણ ત્યાં પાટલા આગળ જ બેઠી, કેમ મારે જાવું?
તમે કોઈના બાપથી ન બીવો, ગરળેથી બીવો ને.
હા, અમે બીજા કોઈથી ન બીવી.
હા, એમ કોઈના બાપથી ન બીવો, ગરળેથી ફાટે.
હા, ગરોળીથી તો ફાટે હો, બીજા કોઈથી જ ન બીવી ને. તો કારખાને ધક્કો કરે ગરોળી કાઢવા.
હાલો તો હવે કામકાજ કરી લઈ પછી મળી. તો જો રસોઈ બની ગઈ છે બધી કમ્પ્લીટ અને હવે રોટલી બનવા માંડી છે. અને અહીંયા કીર્તન જો જમવા પણ બેસી ગયો છે. તો આજ તો મેનુમાં જમવામાં છે કોબી બટેટાનું શાક, રોટલી, દાળ ભાત. તો એવું છે બધું જમવામાં મેનુમાં આજ તો. કેમ કે આજે હવે લગ્ન કરીને આવ્યા બહારગામથી એટલે બકાલું બધું ખલાસ થઈ ગયું છે, હવે બધું લેવા જવાનું છે. તો અત્યારમાં તો કાંઈ ફ્રી ન થાય, હવે બપોર પછી બકાલું બકાલું લઈ આવશું. તો અત્યારે તો જે શાક પડ્યું હતું એનું શાક જો બનાવી નાખ્યું છે. અને કીર્તન જમવા પણ બેસી ગયો છે, કેમ કે વાગી ગયા છે 11:30 થવા આવ્યા છે. તો કીર્તનને સ્કૂલે જવાનું છે અને હવે આજ તો સારું છે, કાલ તો જો સ્કૂલે નહોતો ગયો અને મજા નહોતી. હમણાં એને ઉધરસ એટલી થઈ ગઈ છે, શરદી ને ઉધરસ અને ઝાડા ને ઉલટી ને બધું. 2 દિવસ લગ્નમાં ગયા પણ દવા ભેગી લઈને ગયા હતા, બધું ઝાડા થઈ ગયા હતા, ઉલટી થતી હતી, એવું બધું હતું. અને ઉધરસે એટલી આવતી હતી, કાલે એવું જ હતું. કાલ બીજી વાર ત્રીજી વાર કાલ પાછી દવા લઈ આવ્યા, આજે વળી થોડોક પોરો છે ઉધરસમાં, એવું છે. તો ચાલો આપણે રોટલી બધી ફટાફટ બનાવી નાખી. પછી હજી જો નવા કપડાં બધા ધોઈ ધોઈને આપણે સુકાઈ સુકાઈને અહીંયા ઢગલો કર્યા છે. તો આ બધા હજી મેરેજના બધા કપડાં જો કાલે આખે ધોણ ધોઈ છે, કાલે આખો દી આ જ કામ કર્યું છે, કપડાં ધોવાનું જ કામ કર્યું છે કાલે આખો દી સાંજ સુધી. તો બધું કામ પતી ગયું અને હવે તો હંકેલી હંકેલીને આપણે ઇસ્ત્રી કરીને ઠેકાણે કરવાના છે. તો બપોર પછી આજે એ બધું કામ પતાવશું. તો એવું બધું છે. ચાલો રોટલી બનાવી લઈએ, આવી જાવ જમવા માટે બધાય. તો બધા જો મેથી નાખીને થેપલા બનાવતા હોય ને આપણે કાંઈક નવીન રીતના થેપલા બનાવવી. એમ કે આપણે નાખી છે જો પાલક, પાલક ને ધાણા ભાજી બે. તો ક્યારામાં મસ્ત એવી તાજી તાજી પાલક થઈ છે અને પડી પડી હાવ ભાજી તો પાલકની કોઈ ખાતું નથી અમારે, તો શું કરવું? તો આમ કીધું કે હાલો આપણે મેથીની જગ્યાએ આપણે પાલક નાખીને થેપલા બનાવવી. તો આજે તો એવી રીતના અલગ થેપલા બનવાના છે, પાલક નાખીને પાલક થેપલા બનવાના છે. આજ મેથીના થેપલા બને ને એની જગ્યાએ પાલક થેપલા બનાવવાના છે. તો જો આપણે બકાલું બકાલું બધું લઈ આવ્યા છીએ, ફ્રેશ ફ્રેશ બધું તાજું તાજું, બટેટા, ટમેટા, રીંગણા, ગુવાર, ધાણા ભાજી ને બધું. તો હાલો આજે થેપલાનો લોટ બાંધી જ દઈ અને બનાવી નાખી આજે થેપલા. જોઈ પાલક થેપલા કેવા બને છે, એની જેવા જ ટેસ્ટ આવે કે અલગ આવે. તો ચાલો આપણે લોટ બાંધી લઈ. વાગી ગયા છે 7, 7 વાગી ગયા છે. તો હવે લેટ થાય પેલા લોટ બાંધીને રાખી દઈ ઘડીક વાર, એટલે કૂણ આવી જાય અને પછી આપણે થેપલા બનાવવી. આપણે જમી લીધું ને ફ્રી થઈ ગયા અને બેસી ગયા છે જો લાઈવ કરવા માટે. તો વાગી ગયા છે 9:15. તો હવે લાઈવનો ટાઈમ થઈ ગયો છે તો લાઈવ કરી નાખી.
જય સ્વામિનારાયણ બધા મિત્રોને. હવે લાઈવ ચાલુ કરીએ છીએ.
તો ફટાફટ ચાલો જોડાઈ જાઓ અમારી લાઈવમાં. દરરોજ રાતે અમે લાઈવ કરીએ છીએ 9 વાગે. તો અત્યારે લાઈવ અને અમારા મેરેજનો બ્લોગ પણ આવી ગયો છે, તો જેણે જેણે ન જોયો હોય તો ફૂલ મસ્તી ધમાલ સાથે તો એન્જોય, તો જલ્દીથી જોઈ આવજો અમારી ચેનલ પર જઈને. અને નવા વ્યુઅર્સ હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ અને લાઈક કરી દેજો. અને અમારા આરાધ્યાબેન જો મહેંદી, તે મેડમને એમ કીધું હતું કે મેં હાથે મહેંદી મૂકી એમ.
ના.
તો એ તો મને ફોન આવીને પૂછતો હતો કે આવી હારી એ મહેંદી હાથે ન મૂકી હોય, કે એ મને એમ કહેતી હતી કે હાથે મહેંદી મૂકી. હે, ખોટું બોલતી હતી ગાંડી ના વાળી.
ના. ના.
એનો ફોન આવ્યો તો મને કે આવી મહેંદી ક્યાંથી મૂકી? મેં તો એ પેલા પતાકડા મળે ને એ લગાવેલી છે એવી ડિઝાઇન છે, એટલે કે આવી ડિઝાઇન આરાધ્યા હાથે મૂકી.
કીધું તું.
હે, કીધું તું.
કીધું તું. એમ નહીં, ઓલા ચોટાડી.
તો ચોટાડીને કરી એમ કીધું તું તે. તો ચાલો હવે લાઈવ કરી નાખી.
The next day.
જય Swaminarayan, welcome to my blog. તો જો આપણે નીકળી ગયા છીએ આજ તો બપોરે બજારમાં, કેમ કે જમી કાઢીને ફ્રી થઈ ગયા ને થોડું ઘણું કામકાજ હતું તો હા, એટલે બ્લોગ શૂટ નથી થયો.
આજે સવારથી થોડા કામમાં હતા એટલે બ્લોગ નથી લેવાનો મિત્રો.
હા,
અને હવે એમાં એવું છે, અમારા મમ્મી પપ્પાની આવે છે જાત્રામાંથી રિટર્ન 2-3 દિવસમાં, એ પણ તમને બ્લોગ જોવા મળે છે.
હમ હમ હમ
થોડુંક આયોજન હાલે છે નાનું એવું, એ તમને વ્લોગમાં જોવા મળશે.
હા હમ
એટલે અત્યારે તમને ફાઇનલ નહીં કહીએ અમે કાંઈ.
હા
વ્લોગ જોતા રહ્યો અમારા કન્ટિન્યુ, એમાં તમને જોવા મળશે શું તૈયારી હાલે છે. એ તૈયારીના ભાગરૂપે અમે આજે ફ્રી નહોતા થયા એટલે બ્લોગ શૂટ નથી થયો.
હા
અત્યારે જો હવે ખરીદી કરીને રિટર્ન થાય છે. અત્યારે હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અમે મિત્રો.
હજી ખરીદીની તૈયારી ચાલુ જ કર્યું છે, હજી બધું બાકી જ છે.
આજથી ખરીદીનું સ્ટાર્ટિંગ ચાલુ કર્યું છે.
હા, એટલે હજી બાકી જ છે બધું. આ તો થોડાક ફ્રી હતા બપોર વચ્ચે, તો કીધું થોડું ઘણું પતી જાય એટલે નીકળ્યા હતા. કેમ કે અમારા બેનને 4:30 પાછું ટ્યુશનમાં જવાનું હોય આરાધ્યા બેનને. તો જો આરાધ્યા જો પાછળ બેસી ગઈ છે. હે આરાધ્યા?
ઓલી બાજુ છે, નહીં દેખાય.
તો આજ તો જો બુધવારી ભરાણી છે એટલે અહીંયા ટ્રાફિક એટલું છે રોડ ઉપર. અને હવે નીકળીએ છીએ ઘર બાજુ જઈએ છીએ પાછા. તો ચાલો હજી તો બજારના ધક્કા છે એક બે, તો જોઈએ હવે શું શું આજે ખરીદી થાય કરવાની છે. અને બીજી બધી પાછી બે દીમાં પૂરી કરવાની છે બધી. તો હમણાં 2 દિવસ દોડાદોડીના હશે એટલે હા હા,
શું સરપ્રાઈઝ છે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો ત્યારે તમને ખબર પડશે અમારા મમ્મી પપ્પાના અમે હામૈયા કઈ રીતે કરીએ છીએ, શું છે એનું સ્વાગત કઈ રીતે કરીએ છીએ, કેવું આયોજન છે એ જોવો મિત્રો અમારી સાથે.
તો ચાલો મળીએ પછી પાછા. હવે જઈએ ઘરે. તો વાગી ગયા છે જો 7 અને હવે આપણે રસોઈ બનાવવાની કરી દીધી છે ચાલુ. તો રસોઈમાં જો ભાજી બને છે અને જીરા રાઈસ ભાત બનાવવાના છે. તો ભાત પલાળીને રાખી દીધા છે, તો ભાજી બફાઈ જાય પછી ભાત બનાવવી. અને અમારા આરાધ્યા બેન જો નવા કપડાં પહેરીને નવું જ પહેરવું હોય બધું એને.
ભાત ને ભાજી એકવાર અવશ્ય ટ્રાય કરજો, બહુ મજા આવી જાય. ઘરની ભાજી હોય ને ભાત હોય, ભાજી ભાત છે ને પુલાવ જેવું થઈ જાય, બહુ મસ્ત જોરદાર.
ભાજી ભાત ચોળીને ખાય.
ભાજી ભાત મજા આવે.
મને હુઈ હુઈ.
હમ હમ કરતી એ પર્સ મૂકીને બધે હારે ને હારે રખડાવતી, આમ કરતી. તો જો અહીંયા લાઈવ કરવાનો વિચાર છે પ્રોગ્રામ, પણ હવે નેટ
અમારી
લાઈવ કરવું છે પણ થોડુંક અપલોડિંગ હાલે છે ને, એ પતે પછી લાઈવ કરીએ.
આવે તો.
જવા.
હું ભર્યું છે એમાં?
એમાં રૂમાલ છે, પછી કેમ ગયું હિદ્દા.
લિપ ગાર્ડ.
વ્હાઈટ વ્હાઈટ નથી, પિંક છે, વ્હાઈટ
તારે એવું જ બધું ભર્યા રાખવું હે?
અપલોડિંગ હાલે છે, એ પતે પછી લાઈવ કરીએ ચાલુ.
નથી.
હા, હાલો તો આપણે રસોઈ પણ બની જાય. 7 વાગી ગયા છે, તો હવે જો ભાજી તો બફાવા આવી છે, તો હવે આપણે વઘાર મારી દઈએ એનો અને પછી ભાત બનાવી નાખી જીરાવાળા જીરા રાઈસ. તો ચાલો ભાજી બનાવી લઉં, પછી મળી પાછા. ગરમા ગરમ ભાજી અસલ બજાર જેવી હો, મસ્ત ટેસ્ટમાંય બહુ સરસ થઈ છે. તો જો આપણે બજારની ભાજી ખાતા હોય ને પાવભાજી બહારની, એવી જ મસ્ત ભાજી બની ગઈ છે આપણી, જે અહીંયા રેડી થઈ ગઈ છે. અને હવે મૂકી દીધા છે આપણે જીરા રાઈસ ભાત. તો ભાતને તો મેં જો ઘીમાં વઘાર્યા છે આજે, તેલમાં નહીં ઘીમાં. તો થોડુંક જો ઘી જીરું ને બધું મિક્સ કરી દીધું છે અને હવે ઢાંકણું ઢાંકી દઈએ એટલે મસ્ત એવા આપણા ભાત આમનામ ચડી જાય. કેમ કે મેં બાફીને નથી કર્યા, સીધા જ તે વઘાર નાખ્યા છે. ઘી મૂકી દીધું પહેલાં, જીરું નાખી દીધું અને પછી ભાત નાખીને મીઠું નાખીને એડ કરી દીધું અને પાણી એડ કરીને જો હવે ઉકળી જાય એટલે આપણે રાખી બંધ કરી દેવું ઢાંકણું, એટલે મસ્ત જીરા રાઈસ ભાત હમણાં આપણા રેડી થઈ જાય અહીંયા. તો ચાલો જો ભાત બની જાય એટલે ભાજી તો રેડી થઈ ગઈ છે, હવે રોટલી જ બનાવવાની બાકી છે, તો ફટાફટ રોટલી બનાવી નાખી.